ચોટીલામાં એન એન શાહ હાઈસ્કૂલ ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન પામેલા દિવંગતોની આત્માને શાંતિ માટે શાળાના બાળકો દ્વારા ગાયત્રી યજ્ઞ અને રામધૂન બોલાવી ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવી. વીઓ થોડા દિવસો પહેલા સમગ્ર દેશને હચમચાવી દેનારી અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટનામાં ખૂબ દુઃખદ રીતે અવસાન પામેલા ત્રણસોમી પણ વધારે મૃતક આત્માઓને શાંતિ માટે ચોટીલાની એન એન શાહ હાઈસ્કૂલ અને જે વીએચ દોશી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને આચાર્ય કિરીટસિંહ રહેવર, મહિપતસિંહ વાઘેલા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો. આ ઉપરાંત શાળાના બાળકો દ્વારા હૃદયપૂર્વક રામધૂન બોલાવી દિવંગતોની આત્માને શાંતિ મળે એ માટે બે મિનિટનું મૌન પાળી મૃતકના પરિવારોને દુઃખ સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એ હેતુથી ભગવાનને ખરા હૃદયથી પ્રાર્થના કરી ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત મૃત્યુ પામેલા દરેક લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.